ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ ખાતે રામનવમીની મિટિંગ યોજાઈ શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ મધ્યે મંગળવારના રોજ રામનવમીની રથયાત્રાને અતિ ભવ્ય રથયાત્રા બનાવવા અને રામનવમીના આયોજનને સફળ બનાવવા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સર્વ સમાજ સંગઠન અને સંસ્થાના પ્રમુખશ્રીઓ આગેવાનશ્રીઓ સાથે સનાતન શ્રી રામસેના અને અખિલ ભારતીય નવયુગ સંસ્થાના પ્રતિનિધિઓ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રતિનિધિઓ મિટિંગમાં હાજરી આપી હતી ભગવાન શ્રી રામ જન્મોત્સવ એટલે રામનવમીની રથયાત્રા આશાપુરા મંદિર ભારતનગરથી પ્રારંભ થશે ત્યારબાદ લીલા નારાયણેશ્વર મહાદેવ મંદિરથી લઈ ગાંધીધામની બજારોમાં નગરયાત્રા કરી લીલા શાહ મહાદેવ મંદિરે પૂર્ણ થશે આ રથયાત્રામાં વિવિધ સમાજની એકાવન ઝાંખીઓ પાંચ ધર્મરથો એકાવન ડોલ એક બહેનો દીકરીઓ માટે અને એક ભાઈઓ માટે એમ બે ડીજે તેમજ વિવિધ પ્રતિમાવાળા ત્રણ અશ્વ તલવારબાજી લઠબાજી આત્મરક્ષણની માહિતી આપતા કરાટે નૃત્ય નેપાલી સમાજ દ્વારા કુકરી ડાન્સ ગરબા આતિશબાજી સાથે ભવ્ય રથયાત્રા નગરમાં નીકળશે જય શ્રી રામ સત્તર ચાર બે હજાર ચોવીસ ના રોજ રામનવમીની ભવ્ય રથયાત્રા ગાંધીધામ મતે નીકળવાની છે એના અનુસંધાને આજે એક મીટિંગ રાખવામાં આવેલી હતી સનાતન સમાજની ભારતનગરથી એકાવન ઝાંખીઓ અત્યારે નોંધાઈ ગઈ છે એકાવન ઝાંખીઓ સાથે ભારતનગરથી આખું ગાંધીધામ નગર ની યાત્રા કરશે અને નારાયણેશ્વર મહાદેવ મંદિરે પૂર્ણ થશે આજે વિવિધ સમાજના એકાવન ઝાંખીઓ સાથે આ રથયાત્રા નીકળવાની છે આપના ચેનલના માધ્યમથી કહું છું કે હરેક સમાજ સંસ્થા સંગઠન હજી પણ સાથે જોડાઈ શકે છે અને મોટી સંખ્યામાં ગાંધીધામ આખું રામમય બની રહ્યું છે આખા પંદર દિવસ સુધી રામનવમીની રથયાત્રા નિમિત્તે આખી નગરીને આપણે લાઈટથી સજાવી રહ્યા છીએ સાથે સિંધી સમાજ છે જૈન સમાજ છે એ પણ જોડાણા છે અને આ આખું ગાંધીધામ અયોધ્યા બને કારણ કે આપણે આપણે ખ્યાલ છે કે અયોધ્યાની અંદર ભગવાન શ્રીરામ પાંચસો વર્ષ પછી બિરાજમાન થયા છે તો એ જ માહોલ આપણે ગાંધીધામમાં બનાવી રહ્યા છીએ એટલે આખા સમાજો ગાંધીધામના નગરજનોને વિનંતી કે સર્વ સાથે મળી અને ભવ્યથી અતિભવ્ય રથયાત્રા નીકળે એના બધા પ્રયાસો ચાલુ છે ને સાથે સફળતા મળે એના માટે તમામને વિનંતી છે કે આપ પણ પધારો અને રામનવમીની ભવ્ય રથયાત્રાને અતિભવ્ય બનાવો રામનવમીના રથયાત્રાનો રૂટ ભારતનગરથી સ્ટાર્ટ થશે ભારતનગરથી સુંદરપુરી સોંદરપુરથી લીલાસા નારાયણેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ ત્યાં અને ત્યાંથી ગાંધી માર્કેટ થઈ અને સરદાર વલ્લભભાઈ પોતલાથી રિટર્ન વરી અને પાછું મામલતદારવાળા રૂટથી ઓમ ત્યાં થઈ અને લીલાસા નારાયણેશ્વર મહાદેવ મંદિરે પૂર્ણ થશે એટલે આ જોડાવા ખાસ વિનંતી જય શ્રી રામ